નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Azad Media Live. Radhanpur Santalpur Narmada કેનાલમાં પાણી બંધનો મામલો. માઇનોર સબ બ્રાન્ચ ડિસ્ટ્રીબ્યુટરી કેનાલોમાં પાણી બંધ કરાતા ઓક્સિજન લેવલ ઘટતા ઉપરોક્ત કેનાલોમાં પાણીમાં જલવિહાર કરતી માછલીઓના મોત. મહેમદાબાદ નજીક કેનાલમાં હજારોની સંખ્યામાં માછલીઓ પાણી અને ઓક્સિજન વગર તરફડીને મરી જવા પામી છે. રાધનપુર સાંતલપુરના સત્તાવાળાઓ અજાણ મૃતક માછલીઓના કારણે આજુબાજુનો વિસ્તાર દુર્ગંધ મારતો થયો છે. તંત્રએ પગલાં ભરવા જરૂરી. આવા દ્રશ્યો વધુ જોવા મળે તો નવાઈ નહીં. રિપોર્ટર ફારૂકભાઈ ઘાંચી, Azad Media Live, Radhanpur.
પાણી હજી તો ખબર નહીં. મેં તો ઢીકડી. એ ભવે. એ એ તો ઓક્સિજન કાળા કાળા. એ હાલા. આ ખુલે જવો આપણે.